Viramgam શહેરમાં સેવાકીય સંસ્થાઓ દ્વારા ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરતા લોકો માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી. લાયન્સ ક્લબ ઓફ viramgam અને જલારામ અન્ન ક્ષેત્ર તેમજ સંઘના સ્વયંસેવકો દ્વારા વરસાદી માહોલમાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં વસવાટ કરતા લોકો માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી. viramgam હાંસલપુર ચોકડી આસપાસની ઝૂંપડપટ્ટીઓ, સંજીવની, મંગલમ, સોમેશ્વર સોસાયટી તેમજ આસપાસમાં રહેતા શ્રમિકો તેમજ કુંવરબા પાર્ક નજીક અને પંચમુખી હનુમાન ચોકડી વિસ્તાર અને હાથી તલાવડી વગેરે વિસ્તારમાં રહેતા લોકોને જમવાનું આપવામાં આવ્યું હતું, જેમાં foodpacket, બિસ્કિટ, ચવાણું, ગાંઠિયા વગેરે પૂરું પાડીને સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત viramgam શહેરમાં માંડલ રોડ જલારામ મંદિર ખાતે ચાલતા જલારામ અન્ન ક્ષેત્ર ખાતે ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેમાં કોઈપણ વ્યક્તિ સવારે 11થી 12:30 અને સાંજે 7 વાગ્યા આસપાસ ભોજન લઈ શકશે. Munna Vora, India Crime Coverage News, Viramgam.